City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારી મહાનગરપાલિકાની સંચાલિત ગૌશાળામાંથી માનવતાને શરમાવે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. શહેરના કાગદીવાડ વિસ્તારમાં આવેલી કામચલાઉ ગૌશાળામાં ઘાસચારા અને યોગ્ય દેખરેખના અભાવે ગાયોના મોત થયા હોવાનો ગંભીર આરોપ છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં મૃત ગાયના દેહને રખડતા કૂતરાઓ પીંખતા જોવા મળતા ગૌભક્તો અને ગૌરક્ષકોમાં ભારે રોષ ફેલાયો છે. મામલો ગંભીર બનતા નવસારી મનપાના ડેપ્યુટી કમિશનરે તપાસના આદેશ આપ્યા છે અને જવાબદાર સામે કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. હાલ ગાયોને નજીકની પાંજરાપોળમાં ખસેડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ છે City Update News, Sufiyan Mulla. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર દેશ કહેશે, આ છે City Update News.